હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil Vlogsમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ સ્પેશિયલ દૂધપાક. તો દૂધપાક માટે મેં અત્યારે પાંચસો ગ્રામ જેટલું મેં દૂધ લઈ લીધું છે. તો આપણે પહેલાં છે ને થોડુંક ઠંડુ દૂધ કાઢી લેવાનું છે થોડું, અને બીજું આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની, બહુ ધીમી નહીં અને બહુ ફૂલય નહીં. હવે આપણે અહીંયા થોડાક બાસમતી ચોખા લઈ લીધા છે, એને આપણે ધોઈ અને પછી થોડુંક ઘી લગાવી અને પછી આપણે ઉકળતા દૂધમાં આપણે નાખવાના. જો મેં આ બાસમતી ભાત છે એ મેં ધોઈ લીધા છે અને થોડાક કોરા કરી નાખવાના અને પછી આપણે થોડુંક એમાં ઘી એડ કરવાનું છે અને પછી મિક્સ કરી લેવાનું ઘીમાં. જો અમે પાંચસો દૂધ લીધું છે તો એમાં આટલા જ હું ચોખા લઉં છું, કેમ કે ચોખાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું, એટલે આપણો દૂધપાક છે એ સરસ થાહે. જો અહીંયા આપણે દૂધ ગરમ થઈ ગયું છે, થોડુંક હલાવતું રહેવાનું એટલે ચોંટે નહીં. હવે થોડુંક ગરમ દૂધ આમાં છે, આપણે કેસરના તાતણા લીધા છે, થોડુંક ગરમ દૂધ લઈ લેવાનું છે એટલે કેસર છે એ વ્યવસ્થિત પલળી જાય અને કલર સરસ આવી જાય. હવે આ દૂધ આપણું ગરમ થઈ ગયું છે, એમાં ચોખા છે એ પલાળવાની કાંઈ જરૂર નથી, આમાં દૂધમાં જ તે બફાઈ જશે. તમારે પલાળવા હોય તોય ચાલે થોડી વાર, પણ આ દૂધમાં જ તે વ્યવસ્થિત રીતે બફાઈ જશે. હવે ધીમી આંચ ઉપર તમારે પકવવાનું, એટલે ચોખાઈ બફાઈ જશે અને દૂધય આપણું ઘાટું થઈ જશે. હવે આપણે પાંચ મિનિટ આપણે ચોખા બફાઈ જાય ત્યાં સુધી દૂધને ઉકાળવાનું છે. ગેસની ફ્લેમ છે મીડિયમ જ રાખવાની અને હલાવતું રહેવાનું. ત્યાં સુધીમાં આપણે દૂધપાકમાં જે સામગ્રી જોઈ એ આપણે તૈયાર કરી લઈએ. જો આપણો દૂધપાક છે એ થોડો ક્રીમી અને ઘાટો થાય એના માટે મેં થોડા કાજુ લીધા છે.
અને આ મલાઈ છે એ આપણે એડ કરવાની છે. જો આપણે મિક્સર જાર છે એ નાની લઈ લીધી છે અને એમાં આપણે ક્રશ કરવાનું છે કાજુ અને આ મલાઈ. મલાઈની જગ્યાએ તમારે મિલ્ક પાવડર લેવો હોય ને તોય ચાલે, એનાથી પણ ક્રીમી અને ઘટ્ટ થાહે. અને આપણે થોડુંક ઠંડુ દૂધ લીધું હતું ને એ આપણે એડ કરવાનું છે અને પછી આપણે ક્રશ કરી નાખીએ કાજુ, મલાઈ ને દૂધ. જો આપણે પેસ્ટ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, હવે આપણે કાઢી લઈએ. જો આપણે દૂધ પાકમાં નાખવા માટે આપણે બધી સામગ્રી હવે એકઠી કરી લીધેલી છે. તો જુઓ, આ થોડુંક દૂધ હતું એમાં મેં કસ્ટર્ડ પાવડર થોડો મિક્સ કરી લીધો છે. ઠંડુ દૂધ હોય એમાં જ આપણે આ કસ્ટર્ડ પાવડર વ્યવસ્થિત આપણે ઘોળીને લેવાનો, એટલે ગાંઠા ન પડે, ગરમ દૂધમાં નહીં લેવાનો. પછી આ બદામ છે, જો આપણે આવી રીતે થોડુંક લાંબુ અને મોટું કટિંગ કરી લીધું છે. અને આ થોડાક પિસ્તા છે અને આ ઉપર નાખવા માટે આપણે ચારોલી લીધી છે. અને આ આપણે પેસ્ટ તૈયાર કરી હતી ને કાજુ, મલાઈ અને દૂધની, એ આ પેસ્ટ છે. અને આ કેસર આપણે ઘોળીને રાખ્યું હતું એ કેસર છે. અને મીઠામાં આપણે ખાંડ લેવાની છે, થોડુંક તમારે જેટલું મીઠું ખાવું હોય એટલી તમારે ખાંડ લેવાની. અને પછી છેલ્લે આપણે લાસ્ટમાં આપણે એલચી અને જાયફળ બેનો આપણે પાવડર લીધો છે એ નાખવાનો છે. જો આપણે પાંચથી છ મિનિટ થઈ ગઈ અને દૂધ વ્યવસ્થિત ઉકળી ગયું છે અને મલાઈ જુઓ કેટલી સરસ થઈ ગઈ. અને આપણે જે આ ચોખા લીધા હતા એ પણ આપણે બફાઈ ગયા છે. જુઓ, આપણે બાસમતી ચોખાનો જ તે યુઝ કરવાનો, એટલે દૂધપાકમાં છે ને સુગંધ બહુ સરસ આવે. હવે આપણે આ જે કસ્ટર્ડ પાવડર લીધો હતો એ એડ કરી દેવાનો છે. પછી આપણે જે કાજુની પેસ્ટ લીધી હતી એ એડ કરવાની છે મલાઈ. આનાથી છે ને દૂધપાક એકદમ ઘટ અને ક્રીમી તૈયાર થશે અને સ્વાદમાં પણ બહુ ટેસ્ટી લાગશે. જો હજી તો ઉકાળવાનો બાકી છે, ત્યાં જ તે ઘટ થઈ ગયો છે. હવે આપણે ખાંડ આપણે સ્વાદ પ્રમાણે લેવાની છે, જેટલો તમારે મીઠો ખાવો એટલો.
હવે એને આપણે ખાંડ ઉકાળવાની છે અને થોડોક હજી આપણે ઘટ કરવાનો છે, એટલે પાંચ મિનિટ સુધી આપણે ઉકળવા મૂકી દઈએ. જો આપણે હવે ખાંડ છે એ ઓગળી ગઈ છે. હવે આપણે આ કેસરનો જો કલર એ સરસ આવી ગયો છે. હવે કેસર આપણે એડ કરવાનું છે. અને જો ભાત પણ સરસ રીતે બફાઈ ગયા છે. પલાળ્યા વગર લીધા હતા તોય તે જો સરસ રીતે આપણે દૂધમાં બફાઈ ગયા છે, એકદમ સરસ. જો આવી રીતે આમ થોડોક ચમચો ફેરવો એટલે ભાતને તમારે જો કદાચ આખા ન રાખવા હોય, આવી રીતે તમે ક્રશ કરી નાખો તોય સરસ લાગે. ભાતનું પ્રમાણ તમારે થોડુંક ઓછું જ રાખવાનું. જો આપણે હવે દૂધપાક સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ડ્રાય ફ્રૂટ એડ કરી દેવાનું છે. બદામ, પછી આ ચારોલી અને આ પિસ્તા. હવે એને આપણે બે મિનિટ સુધી રાખવાનું છે, એટલે ડ્રાય ફ્રૂટ છે એ થોડુંક નરમ થઈ જાય. જો આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એલચી પાવડર અને જાયફળ પાવડર એડ કરી દઈએ. જો અત્યારથી જ તે સરસ મજાની સુગંધ આવવા લાગી છે અને ક્રીમી અને ઘટ એવો આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. હજી જેમ આપણે ઠંડો થવા દેશું એમ વધારે ઘટ થશે. હવે ગેસ આપણે બંધ કરી દઈએ અને કાઢી લઈએ. ક્રીમી અને ઘટ એવો આપણો આ દૂધપાક તૈયાર થઈ ગયો છે. આ તમે પ્રસંગમાં પણ બનાવી શકો, શ્રાદ્ધમાં પણ બનાવી શકો અને આપણે ઘરે ખાવા માટે પણ બનાવી શકીએ એવો આપણે. તો આ દૂધપાકની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે નવી નવી રેસીપી જોવા મળશે. તો મહાદેવ.